Operation Sindoor હજુ પણ યથાવત. ભારતીય વાયુસેનાએ કર્યું એલાન. જમ્મુ કાશ્મીરમાં થયેલા આતંકી હુમલા બાદ તમામ લોકોને એવું હતું કે પાકિસ્તાનને સબક શીખવાડવો જોઈએ. અગાઉ પીએમ મોદી પણ કહી ચૂક્યા હતા કે પાકિસ્તાનને તેની ભાષામાં જવાબ દેવો જોઈએ. તેની તમામ લોકો રાહ જોતા હતા. operation sindoor થયું પણ ખરા, પરંતુ અચાનક જ અમેરિકા વ્હાઇટ હાઉસમાંથી ડોનાલ્ડ ટ્રમ્પની એન્ટ્રી થાય છે. સીઝ ફાયરનું ઉલ્લંઘન નહીં થાય, કોઈ કાગળ ઉપર કાર્યવાહી નહીં, પરંતુ એક ટ્રમ્પનું ટ્વીટ અને એ ટ્વીટ બાદ ભારત છે તે પ્રેસ કોન્ફરન્સ કરીને કહે છે કે યુદ્ધ વિરામ, પરંતુ પાકિસ્તાન તેની નફટાઈ નથી ભૂલતું. પાકિસ્તાને મોડી રાત સુધી અનેક વિસ્તારમાં આતંકી હુમલા જેવા પ્રયત્ન કર્યા. ક્યાંક ડ્રોન ઉડ્યા, ક્યાંક મિસાઇલ છૂટી અને આ તમામની વચ્ચે પાકિસ્તાનના પીએમને શેખી મારતા ન ભૂલ્યા. આવીને કહ્યું કે છેલ્લા લોહી સુધી રડીશું, ભલે અમારે ત્યાં ખાવાના એ ફાફા હોય. પરંતુ આ તમામની વચ્ચે ભારતનું હવે સ્ટેન્ડ શું, આની તમામને નજર છે કે ભારત હવે શું સ્ટેન્ડ લેશે. શું ભારત અમેરિકાના કહેવા મુજબ યુદ્ધ રોકી દેશે? ડોનાલ્ડ ટ્રમ્પના કહ્યા બાદ યુદ્ધ વિરામ થઈ જશે? જો કે આજે સવારે ફરીથી પણ ડોનાલ્ડ ટ્રમ્પે ટ્વીટ કર્યું અને તેમાં કહ્યું કે બંનેનો વેપાર આપીશ, ધંધો આપીશ, આમ આપીશ. જોકે તમામ લોકો રાહ જોતા હતા કે અમેરિકાના કહેવા બાદ, અમેરિકાની મધ્યસ્થી બાદ યુદ્ધ વિરામનો ભંગ પાકિસ્તાને કર્યો છે તો ટ્રમ્પ પાકિસ્તાન વિરુદ્ધ કાર્યવાહી કરશે, પરંતુ આવું થયું નહીં. ટ્રમ્પે ફરીથી આજે ગોળ ગોળ વાત કરી, ગોળ ગોળ ભાષામાં વાત કરી, તો તમામ લોકો એવું વિચારતા હતા કે કેમ ટ્રમ્પના ઈશારે ભારતે યુદ્ધ બંધ કરી દીધું. જોકે આ તમામની વચ્ચે વાયુસેનાએ છે તે આજે એક ટ્વીટ કર્યું છે અને ટ્વીટમાં કહ્યું છે કે operation sindoor હજુ પણ યથાવત છે. યોગ્ય સમયે અમે આવી અને પ્રેસ બ્રીફિંગ કરીશું. કાર્યને ચોકસાઈ પૂર્વક અમે અત્યારે પૂર્ણ કર્યા છે. રાષ્ટ્રીય ઉદ્દેશ્યોને અનુરૂપ અમે કામગીરી છે તે કરી છે અને ઓપરેશન સિંદૂરનો સિમ્બોલ છે તે લગાવવામાં આવ્યો છે. ત્યારે સવાલ એ થાય કે પાકિસ્તાને નફટાઈ કરી તો ભારતે પણ તેનો જડબાતોડ જવાબ આપ્યો. જમ્મુ કાશ્મીરમાં આતંકી હુમલા બાદ જે operation sindoor થયું, અલગ અલગ નવ ઠેકાણા પર કે જે આતંકીઓના ઠેકાણા હતા, આતંકીઓના આકાઓ લેતા હતા, તે તમામ આકાઓ પણ પાંચ આતંકીઓ પણ આખે આખી આ ઘટનામાં માર્યા ગયા તેવા પણ સમાચાર છે. અને હજુ પણ આ જ પાકિસ્તાન છે તે આતંકીઓને પનાહ આપે છે અને એટલા જ માટે પાકિસ્તાન નહીં પણ આતંકિસ્તાન છે તે પાકિસ્તાનને કહેવામાં આવે છે. ત્યારે આ ઇન્ડિયન એરફોર્સે કરેલું ટ્વીટ એ હજુ શું સંકેતો આપે છે?
કારણ કે પાકિસ્તાનને, પાકિસ્તાનમાં રહેલા આતંકવાદને પૂરો કરવો એટલા જ માટે જરૂરી છે, કારણ કે જો આ આતંકવાદને આપણે પૂરો નહીં કરીએ તો આવા હુમલાઓ, તમે બે હજાર આઠ લઈ લ્યો, ઓગણીસો એકોતેર લઈ લ્યો, નવ્વાણું લઈ લ્યો, અમદાવાદના સિરિયલ બ્લાસ્ટ લઈ લ્યો, તાજ પરના હુમલા લઈ લ્યો, અક્ષરધામ પર હુમલા લઈ લો, આવા હુમલાઓ છે તે ચાલુ રહેશે, કારણ કે આજ એ પાકિસ્તાન છે કે તે આતંકવાદને પનાહ આપે છે, આતંકીઓને પનાહ આપે છે. ફક્ત ભારત વિરોધી ષડયંત્ર કરતા આતંકીઓ નહીં, અમેરિકા વિરુદ્ધ ષડયંત્ર કરતા આતંકીઓને પણ તમે ઓસામા બિન લાદેનનું ઉદાહરણ લઈ લો તો આ તમામને પનાહ આપે છે. ત્યારે હવે તમામ વિશ્વ છે તે આતંકીઓ વિરુદ્ધ એક થઈ રહ્યું છે, પરંતુ ક્યાંક ચીન અને તુર્કી જેવા લોકો પણ કે જેને પોતાના પૈસાની ધંધાની પડી છે તેવા આતંકવાદને સમર્થન પણ આપે છે. ત્યારે ભારતીય વાયુસેનાએ એરફોર્સે કરેલા ટ્વીટને તમે કઈ રીતે જોઈ રહ્યા છો અને હજુ operation sindoor છે ચાલુ છે તેવા સંકેતોને તમે કઈ રીતે જોઈ રહ્યા છો તે કોમેન્ટ બોક્સમાં જણાવજો અને વધુ આવા જ વિડીયો જોવા માટે જોતા રહો Newz Room. મને આપશો રજા, નમસ્કાર.